Jay girnari digital ચેનલમાં તમારું સ્વાગત છે. તો જોતા રહો અમારા નવા વીડિયો. તો અમે જઈ રહ્યા છીએ ભાવનગર જિલ્લાના હાથબ કુડા ભડભડીયા ગામનો ઉતારો જ્યાં રાખેલો છે ત્યાં જઈ રહ્યા છીએ. થોડું હાલ્યા એટલે હવે નાસ્તો કરી લઈએ. હવે અમે બધા ભાઈઓ નાસ્તો કરવા ઊભા રહી ગયા.
વાટવાની હતી તમારે બેને કીધું હતું.
નાસ્તો કરી લીધો. હવે અમે અમારા ગામનો આ ઉતારો છે ત્યાં જઈ રહ્યા છીએ.
આપણે ઓલાને લઈ લઈએ.
તો આ છે અમારા ગામનો ઉતારો. અહીંયા લોકો સેવા કરી રહ્યા છે.
મારા બાપા પ્રસાદી લેતા જાઓ. આવો બાપા, ખમણ ખાતા જાઓ. હાલો લાયો લાયો, ગરમે ગરમ ખમણ બાપા, પ્રસાદી લેતા જાઓ.
લે જીવલા કઈ ઓલા.
આવો બાપા, આવો, લાવો.
મહાશિવરાત્રિની નિમિત્તે લાલ ખમણની પ્રસાદી આપી રહ્યા છે. હવે આપણે સંપૂર્ણ અન્નક્ષેત્રનો નજારો જોઈએ, જ્યાં લોકોને રહેવા જમવાની સુવિધા આપવામાં આવે છે. તો આ એ જગ્યા છે અમારા ભાવનગર જિલ્લાના નાના ગામડાઓ દ્વારા અહીંયા લોકોને રહેવાની સુવિધા અને જમવાની વ્યવસ્થા કરવામાં આવે છે.
રસોડું આમ છે, આમ
હા. હવે આપણે રસોડા તરફ જોવા જઈએ. આપણે આવી ગયા છે રસોડા તરફ. આ સંપૂર્ણ નજારો રસોડાનો છે. અહીંયા બહેનો દ્વારા વાસણની સાફ સફાઈ કરવામાં આવી રહી છે. તો જો અહીંયા બહેનો દ્વારા રસોઈ બનાવવામાં આવી રહી છે.
આ બધા અમારા માસીને બધાને લઈ લેજો, એક કે બાકી નો રહી જાય.
આ બધા સ્વયંસેવકો ભાઈઓ બહેનો છે.
એટલે જ કહું છું.
તો આ આખો સ્ટાફ બહેનોનો છે જે રસોઈમાં મદદ કરીને લોકોને રસોઈ પીરસવાનું કામ કરે છે.
હે, હું કાંઈ વધુ ખાંડવાનું તો આવી. હે?